સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન શ્રાવકના દિશા પરિમાણ વ્રત અંગે છે. શ્રાવકના બાર વ્રતમાંનું છઠ્ઠું વ્રત દિશા પરિમાણ વ્રત, ત્રણ ગુણ વ્રતમાંનું આ પહેલું ગુણવ્રત છે, આત્માને ગુણદાયી છે. અને દસમું વ્રત દેશાવગાસિક વ્રત એ શિક્ષા વ્રત છે. સાધક શિક્ષા મુજબ આચરણ કરે અને ધર્મ આરાધે. નિયમમાં રહીને સાધક માનસિક અને શારીરિક એટલે કે અંતરંગ અને બાહ્ય મર્યાદા બાંધે છે. છ દિશાઓમાં વિચરવા અંગે બાંધો બાંધી લે છે કે એની બહાર હું નહીં જઉં. જીવ અનંતકાલથી ચૌદ રાજલોકમાં બધે ફર્યા જ કર્યો છે. હવે એ રખડપટ્ટી સીમિત કરવા ઉદ્યમ કરવા પ્રેરાયો છે. આ વ્રત દિક પરિમાણ વ્રત, પોતાના નિવાસસ્થાનથી દશે દિશાઓમાં અમુક અંતર સુધી જવાનું માપ કરવું. કોઈ ખાસ વિશેષ કારણ સિવાય પરદેશ જવું નહીં. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે ઓછી ઉપાધિવાળા ક્ષેત્રે આજીવિકા મળતી હોય તો વધારે ઉપાધિવાળા ક્ષેત્રે જવું નહીં. આ વ્રત પાળનાર ત્યાગ કરેલ ક્ષેત્રે થનાર પાપના ભાગીદાર થતા નથી. રાવી એટલે કે અધિકરણની ક્રિયા લાગતી નથી. આગળ ઉપર આ સામાન્ય જણાતી ક્રિયાઓને લઈને જ્ઞાનીની આજ્ઞાએ ધર્મકરણી કરવાથી સાધક પુણ્ય ઉપાર્જન કરે છે, પાપ ઘટે છે અને આત્માર્થે બળિયો થાય છે. હવે શિક્ષાવ્રત આરત છે, દંડ નહીં શિક્ષા. જીવને સુધરવાની તક મળે છે. દંડમાં તો માત્ર સજા થાય છે, અહીં સમજી અને ભૂલથી પાછો ફરે છે. પૂજ્ય બ્રહ્મચારીજી કોઈ જિજ્ઞાસુને લખે છે કે આર્ય પ્રદેશનો કાંઠો તજવા યોગ્ય નથી. બોધામૃત ભાગ ત્રણ, પત્ર સુધા ચારસો ને છપ્પનમો પત્ર, જૂની આવૃત્તિમાં ત્રણસો ચુમ્મોતેરમો પત્ર. બીજા કોઈ જિજ્ઞાસુઓને એમ પણ ટકોર કરેલ કે પૂર્વે પાપ કર્યા હોય તે અનાર્ય દેશમાં જાય. નવસારીના એક મુમુક્ષુ ભાઈ જે પરદેશ જવા અંગે પૂછવા ગયેલ તેણે વગર પૂછે જ જવાબ મળી ગયો. આ વચન સાંભળ્યું અને પોતાનો નિર્ણય બદલી નાખ્યો. દસમું વ્રત દેશાવગાસિક વ્રત. દુનિયાથી અલિપ્ત થવા માટે જે છૂટ હતી તેમાં પણ દિશાઓને, ક્ષેત્રના માપને હવે ધારીને ટૂંકાવવું. ધીરે ધીરે બહારમાં ફરવું સીમિત થાય છે અને અંતિમ લક્ષ્ય આત્મામાં જે સ્થિર થવાનો હતો તે આરાધવા માટે જીવ અધ્યાત્મમાં આગળ ધપે છે. અમુક સાધકો ચાતુર્માસ કે પર્યુષણ દરમિયાન પોતાનું ગામ કે જે તે ધર્મસ્થાનક કે આશ્રમ કે ઉપાશ્રય પૂરતું જ ફરવું મર્યાદિત રાખે છે. કથાનકમાં તો ઉલ્લેખ છે કે ભાવિ તીર્થંકર થનાર એવા શ્રીકૃષ્ણ મહારાજા ચાતુર્માસ દરમિયાન ચાર મહિના પોતાના બંગલાની બહાર પણ નીકળતા નહીં.
દેશ પરદેશ, નદી નાળા ગરનાળા, પર્વત, સરોવર, જંગલ જેવા જીવ ફરે છે અને જોતા તો ઝેર છે, પગ મૂકતા પાપ છે. મનરૂપી ઘોડાને નાથવા, લગામ લગાવવા આવા વ્રતો ઉપકારી છે અને જ્ઞાની દ્વારા મળેલ આજ્ઞા તેનું પાલન મહત ફળ આપે છે. શ્રાવકના બાર વ્રત, પાંચ અણુવ્રત, ત્રણ ગુણવ્રત અને ચાર શિક્ષાવ્રત. પહેલું સ્થૂળ પ્રાણાતિપાત વિરમણ વ્રત. વિના કારણ સંકલ્પથી નિરપરાધી ત્રસ જીવોની હિંસાનો ત્યાગ. પશુના નાક કાન કાપવા નહીં, પશુઓની ખસી કરવી નહીં, કીડી મકોડા, વાંદા, કંસારી, જૂ, લીખ, માકડ વગેરે મારવા નહીં. પશુઓને બંદી કરીને પક્ષીઓને કે કૂતરાને, બિલાડીઓને ઘરમાં પકડી રાખવા નહીં, તેના મોં બાંધવા નહીં. ચૂલો, ગેસનું બર્નર, સ્ટવનું બર્નર પોંજીને વાપરવું. અનાજ દળતા પહેલાં બરાબર ચક્કી સાફ કરવી કે જેથી તેમાં રહેલ ધનેડા કે જીવાતની હિંસા અટકે. ઘંટી વાપરતા અગાઉ અને વાપર્યા બાદ પણ બરોબર યત્નપૂર્વક સાફ કરવી. બજારૂ ખાદ્ય પદાર્થો જેમાં પ્રાણી તત્વો, પશુનો ટેલો કે ચરબી, માંસ વગેરે વપરાતું હોય તેનો ત્યાગ કરવો. કંદમૂળ પણ હોય તેનો પણ સદંતર ત્યાગ કરવો. સૌંદર્ય પ્રસાધનો જે પશુઓ ઉપર પ્રયોગ થઈ પછી બજારમાં આવે છે તેનો ત્યાગ કરવો. હરિબળ માછીમાર છતાં આત્મજ્ઞાની ગુરુની આજ્ઞાથી ફક્ત ઝાડમાં જે પહેલું માછલું પકડાય તેને છોડી દેવું એ નિયમ પાળવાથી વ્યવહારે પુણ્યના ઉદયે રાજા થયો અને આજ્ઞા આરાધનના ફળરૂપે તે જ ભવે મોક્ષ પામ્યો. બીજું સ્થૂળ મૃષાવાદ વિરમણ વ્રત. મોટા જોઠાણાનો ત્યાગ. તેના પાંચ પ્રકારો છે. કન્યાલિક, સુરૂપને કુરૂપ કે કુરૂપને સુરૂપ કહેવું, સુશીલને કુશીલ કે કુશીલને સુશીલ કહેવી વગેરે મનુષ્યોના દ્વિપદ સંબંધી વ્યવહાર વિશે જૂઠું બોલવું તે મોટું જૂઠ છે. કેમ કે એકવાર થયેલી ભૂલ પછી સુધરતી નથી, તેનું પરિણામ દીર્ઘકાળ માટે કાયમ રહે છે અને દુઃખરૂપ થઈ પડે છે. ગવાલિક, પશુઓની ખરીદી કે વેચાણના પ્રસંગમાં ઈરાદાપૂર્વક જૂઠું બોલવું તે. ભૂમાલિક, જમીન, મકાન વગેરેને લગતા જૂઠ, પોતાની હોય તે બીજાની કહેવી, બીજાની હોય તેને પોતાની કહેવી, સારીને ખરાબ અને ખરાબને સારી કહેવી વગેરે. ન્યાસાપહાર, કોઈની થાપણ તથા મિલકત દબાવવી તે બાબત જૂઠું બોલવું અને અણહકનું કમાવવું. કૂટ સાક્ષી, ખોટી સાક્ષી પૂરવી. ઉપરાંત શ્રાવકે બીજા જૂઠ ત્યાગવા કોઈના પર આળ દેવું, કોઈની ગુપ્ત વાતો ઉઘાડી પાડવી, પોતાની સ્ત્રીની ગુપ્ત વાત ઉઘાડી પાડવી, ખોટો ઉપદેશ આપવો, ખોટા લેખ લખવા કરવા કે મર્મ વચન બોલવા તેવા જૂઠ કે મૃષાવાદનો ત્યાગ કરવો. જે જૂઠથી પાપની પરંપરા ચાલે તેનો ત્યાગ કરવો. કથાનકમાં આવે છે કે વસુરાજા એક જૂઠ બોલ્યા કે સ્ફટિક રત્નના સિંહાસનથી પડ્યા અને નરકે ગયા.
ત્રીજું સ્થૂળ અદત્તાદાન વિરમણ વ્રત. અદત્ત એટલે ન અપાયેલ ચીજ તે લેવી નહીં એમ બોધ છે. સ્વામી અદત્ત, માલિકની પરવાનગી વગર કોઈ પણ વસ્તુ લેવી તે સ્વામી અદત્ત. જેની સામાયિક ભગવાન મહાવીર વખાણે છે તેવા પુણ્યાશ્રાવકની પત્ની છાણનો એક ટુકડો માલિકની પરવાનગી વગર લાવી અને રસોઈ બનાવે છે. તે રસોઈ જમ્યા તો પુણ્યાશ્રાવકને સામાયિકમાં સ્થિરતા ન આવી. આ પુણ્યાશ્રાવકની અંતરંગ શુદ્ધિનું દ્યોતક છે. તીર્થંકર અદત્ત, તીર્થંકર ભગવાનની આજ્ઞા વિરુદ્ધની ખાદ્ય કે બીજી વસ્તુનો સ્વીકાર કરવો તે શ્રાવકે અભક્ષ અનંત કાંઈ ખાવા જ ન જોઈએ એવી આજ્ઞા છે. તેથી વિરુદ્ધ વર્તવું તે તીર્થંકર અદત્ત ગણાય છે. આ ઉપરાંત ચોરીને આણેલી કોઈ પણ વસ્તુ ખરીદવી કે લેવી નહીં. ચોરને ચોરી માટે પ્રેરણા કરવી, મદદ કરવી કે સાધન વગેરે આપવા નહીં. ચોરને ખાનપાન કે સ્થાન આપવા નહીં. કિંમતી વસ્તુમાં હલકી વસ્તુ ભેળસેળ કરવી નહીં. એક વસ્તુ બતાવી બીજી વસ્તુ આપી દેવી નહીં. ચોરીની વસ્તુ ન ઓળખાય એમ બદલી નાખી વહેંચવી નહીં. રાજ્ય વિરુદ્ધ કાર્યો કરવા નહીં. ખોટા તોલ માપ કરવા નહીં. થાપણ ઓળવવી નહીં. વિશ્વાસઘાત કરવો નહીં. રસ્તામાં પડેલ વસ્તુ લેવી નહીં. ચોથું સ્વદારા સંતોષ પરસ્ત્રીગમન વિરમણ વ્રત. પોતાની પરણેલી સ્ત્રી સિવાય બીજી સ્ત્રી, કન્યા, વિધવા, પરસ્ત્રી, વેશ્યા તરફ કે તેના અંગો તરફ વિકારપૂર્વક જુએ નહીં. તેમને મા, બેન કે પુત્રી ગણે. પોતાની સ્ત્રી સાથે પણ અનંગ ક્રિયા ત્યાજ્ય છે. બીજાને મોહ ઉપજાવે તેવા પહેરવેશ પહેરવા નહીં. મહિનામાં બાર દિવસ નવ વાળ વિશુદ્ધ બ્રહ્મચર્ય પાળે અને દીવા મૈથુનનો ત્યાગ કરે. પોતાના સંતાનો સિવાય બીજાના લગ્નો જોડે નહીં. ચેડા રાજાને સાત પુત્રીઓ હતી, છતાં તેમને પોતાની દીકરીઓને પણ પરણાવવાના પચખાણ અને તો પણ સાતે પુત્રીઓ પૂર્વના પુણ્ય હિસાબે વ્યવહારે અને પરમાર્થે પણ પછી સુખી થઈ. સુદર્શન શેઠના આ વ્રતના પ્રભાવે શૂળનું સિંહાસન થયું એમ કથાનકમાં કથન છે. પાંચમું વ્રત પરિગ્રહ પરિમાણ વ્રત. પોતાની સ્થિતિ અને શક્તિ પ્રમાણે નોકર ચાકર, સોનું રૂપું, ધન ધાન્ય, વસ્ત્ર ઘર, ફર્નિચર, જમીન, વાહન વગેરે વસ્તુઓની મર્યાદા બાંધવી. પરમ પોદે મોક્ષમાળામાં આ વિશે શુભમ ચક્રવર્તીની વાત કરી બોધ આપ્યો છે. છઠ્ઠું દિક પરિમાણ વ્રત. ઉપર જણાવ્યું તે મુજબ પોતાના નિવાસસ્થાનથી દશે દિશાઓમાં અમુક અંતર સુધી જવાનું માપ કરવું. કોઈ વિશેષ કારણ સિવાય પરદેશ જવું નહીં. પરમ કૃપાળુદેવે તો બોધ્યું છે ઉપર જણાવ્યા મુજબ કે ઓછી ઉપાધિવાળા ક્ષેત્રે આજીવિકા મળતી હોય તો વધારે ઉપાધિવાળા ક્ષેત્રે જવું નહીં. આ વ્રત પાળનાર ત્યાગ કરેલ ક્ષેત્રે થનાર પાપના ભાગીદાર થતા નથી. હવે અધિકરણની ક્રિયા લાગતી નથી.
આનંદા પરમાનંદા, દેશ ભલો પરદેશ. સંપદ હોય તો દેશ ભલો, નહીં તો ભલો પરદેશ. ફક્ત પેટ પૂરતું ન મળતું હોય તો પરદેશ જવું, તે પણ કંપતા હૃદયે. સાતમું ભોગ ઉપભોગ વિરમણ વ્રત. ભોગ એટલે એકવાર જેનો ઉપયોગ થાય તેવી વસ્તુ, જેમ કે રાંધેલું ધાન્ય. ઉપભોગ એટલે વારંવાર જેનો ઉપયોગ થાય તેવી વસ્તુ, જેમ કે કપડાં, દાગીના, સ્ત્રી વગેરે. આવશ્યકતા વિનાના ભોગ ઉપભોગનો ત્યાગ. પંદર કર્મદાની વ્યાપારોનો ત્યાગ, સાત વ્યસનોનો ત્યાગ અને બાવીસ અભક્ષનો ત્યાગ કરવો જોઈએ. આઠમું અનર્થદંડ વિરમણ વ્રત. બિનજરૂરી આવશ્યક વિનાના પાપનો ત્યાગ, આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાનનો ત્યાગ. આનંદ, ચમન, માન અને મોભા માટે થતા બિનજરૂરી પાપોથી અટકવું. નિંદા, ચાડી ચુગલી, ઠટ્ટા મશ્કરી, જોક્સ, મજાક, અદેખાઈ વગેરે જેનાથી કંઈ વ્યવહારિક ફાયદો પણ નથી તે ન કરવું. હસવામાંથી ફસવું થાય. ચાર વિકથા, રાજકથા, દેશકથા, ભોજન કથા અને સ્ત્રી કથા કરવી નહીં. નવમું સામાયિક વ્રત. પુણ્યાશ્રાવકની એક સામાયિકનું પુણ્ય શ્રેણિક રાજાની નરક ગતિ ટાળી શકે તો સામાયિકથી જીવને કેટલી ગુણાવૃત્તિ વધે તે વિચારતા જીવ સમભાવ તરફ આવે એમ છે. દસમું દેશાવકાશિક વ્રત. દુનિયાથી અલિપ્ત થવા માટે દિશાને, ક્ષેત્રને માપ ધારીને ટૂંકાવવું. અગિયારમું પોષદ વ્રત. ધારેલ સમય માટે સાધુના જેવું જીવન જીવવું. અને બારમું અતિથિ સમવિભાગ વ્રત. ભરવાડના છોકરાની એક વાટકો ખીર આત્મજ્ઞાનના પાત્રમાં પડ્યાથી શાલિભદ્ર થયા. સુપાત્ર દાનનો મહિમા શાસ્ત્રમાં ઠામ ઠામ બોધ્યો છે. જયવંત સંગ કૃપાળુ ગુરુનો પુણ્યના પુંજે થયો, દુર્લક્ષ જે સ્વસ્વરૂપનો ગુરુ દર્શને સહેજે ગયો. રે મુક્તિમાર્ગ પીછાનવો સુખ તે વિના જગમાં નથી, સ્વચ્છંદને પ્રતિબંધથી જીવ રજલતા થાક્યો નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.